ભાના મહેમાનો, હા, વળે હું કડવા હરાની દેવી.
જઈ ભાઈ જઈ રમેલ હતી, મારી જેતલની હાજરી હતી, ગોમે ગોમની દેવીની હાજરી હતી.
તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મિત્ર નાઇટમાં વ્લોગ બનાવવાનો છે, કેમ કે આપણે જવાના છે રૂની મેલડીમાં દર્શન કરવા. એટલે દર્શન કરવા એટલે અહીંયા રમેલ છે. તો અરવિંદ ભુવાજીને તમે ઓળખતા હશો, મુન્નાવાળા કાળો ભગતની મેલડી. તો એ આવે છે, સીએન ભુવાજી આવે છે, એવા ઘણા બધા ભુવાજી આવે છે મિત્રો. તો આપણે જવાના રમેલમાં, તો વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ દર્શન કરાવીશ મિત્રો. અરવિંદ ભુવાજીને પણ મળવાનું છે આજે મિત્રો, તો આપણે જોઈ આવો એમને, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્ર આપણે રાતા હતા અને ભણો ભાગે મારે ચેડે આવું, મારો બેટો ચેડે છે, રોવા માંડ્યો હતો. એટલે હવે પોતાને થોડા ફોહલાવા પડશે, ફોહલાઈને મેચીને હેડી દેવાનું. તારે આવું છે? આવું છે ને કે નહીં આવું? આવું છે? ના ના, તમને ચાલ લઈ જવાના, નહીં લઈ જવાના. તો ભાણો ભાને હવે ફોહલાવો મિત્રો, વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો આપણે ભારતમાલા પહોંચી ગયા છે અને આપણે ભાઈબંધની વાત કરતા તો અલ્પેશ તૈયાર થઈ ગયા છે. અલ્પેશ ક્યાં આવવાનું આપણે?
આપણે રમેલમાં જવાનું માતા.
ચિયા ચિયા ભુવાજી આવે?
એ એકની ખબર હે, બાકી તો નહીં ખબર.
ચિયા ભુવાજીની?
પેલા રહ્યા ને અરવિંદ ભુવા મુન્નાથી આવવાના.
અરે ભુવાજી મુનાથી આવે એટલે અમે જોવા તારા હરખ છે મને કે ના કે કાળો ભગતની મેલડી ડાકો છે તારી ભાઈ. બનાસકાંઠા, બનાસકાંઠાની અંદર નહીં, લગભગ આટલા આટલા બધે. તો મિત્રો અલ્પેશ તો સિગરેટ દાણા રાખે અને પોતે કે મારે બાઇકનો વીડિયો બનાવવો. કીધું તું વીડિયો બનાવે તો હું વ્લોગ ચાલુ રાખું. અને અમારે એક વ્લોગર અંદર બેસી રહ્યા છે, પણ બારી આવે એમ નહીં. એમને મેળાવે તો ભેગા લઈ જવા છે, પણ મને લાગે નહીં આવે પોતી, કારણ કે એકચ્યુઅલી બૈરા છે એટલે બૈરા જોડે વાત કરવા પોતી ફરી રહ્યા છે.
મળીએ અહીંયા જઈ.
તો આપણે હવે અહીંયા નેહરો ત્યાં દીધું વીડિયો શૂટ કરીને પાછા નેહરો રેડી.
રેડી.
તો મિત્રો હવે મળીએ ઠેઠ ત્યાં જઈને.
રાજેશભાઈ કેમ છો?
તો મિત્રો જો બોલો ભાઈ આવી ગયા છે, આપણે તમારે આવવાનું છે રમેલમાં?
રમેલમાં ના, બહુ ઠંડી પડે, હું બીમાર માણસ યાર.
નહીં આવું? પણ યાર માતા છે એમાં ઠંડી લાગે નહીં.
સાચી યાર, ના પડે, ભગવાન કરે.
તો મિત્રો આ છે અમારે બલ્લો ભાઈ, આ ભારતમાલા એમ્બ્યુલન્સના ડ્રાઈવર છે મિત્રો. તો જાવું છે તમારે એમ ને?
ના ના, હું ઓલો પેરો
સારું તો બાય બાય.
ખાલી બાઇકની લાઈટ જોતો ખાલી.
તો જુઓ અમારા બધા બાઇક અને લાઇટવાળા થઈ ગયા છે મિત્રો. તો જુઓ કેવી મસ્ત મજાની લાઇટ લગાવી છે ભાઈ, આમ લાગે બાઇક એક નંબર. તો તમે પણ લગાવજો મિત્રો. જુઓ પોતે હોર્ન મારેલા છે. તો હેડર હું તો કોઈ મજા આવી છે યાર.
ના મારો ભાઈ, તમે જઈ આવો.
અરે ભુવાજી આવે છે યાર, જોઈ આવો. તો સારું, અમે તો થશે, તમારે ના આવવું તો તમારી ઈચ્છા. તો ચલો મિત્ર આપણે જઈએ હવે, પોતાની રાહ જોઈ રહ્યા હતા પણ પોતે તો આવે એમ નહીં, તો આપણે ફટાફટ નેહરીએ. અને જુઓ તમે વાત કરો છો ને, અમારે આમ તાકો ખાલી આમ જુઓ છે ને. બાકી બાઇક આ તો સ્પ્લેન્ડર, આ તો આ બધા સ્પ્લેન્ડર છે.
અને આ વિડીયો એડિટ કર્યો જો.
અને જુઓ મિત્ર, આ તો વીડિયો જેવી રીતે મસ્ત એડિટ કર્યો છે મિત્રો. તો અમારે ભલે ભાઈ આવી લાઇટ લખાઈ હતી અને અલ્પેશ ભાઈ આવી લાઇટ લખાઈ. આપણું બાઇક છે નહીં, પપ્પાનું બાઇક છે એટલે આપણે લાઇટું નહીં. તો અલ્પેશભાઈ તમારું શું કહેવું હવે આપણે નેહરો? ભલો ભાઈ તો આવતા નહીં, રેડી.
હવે આ
તો મિત્ર હવે આપણે મળી જતા હું તો મિત્રો, રોની પેટ્રોલ પંપે આપણે પહોંચી ગયા છે અને આપણા બાઇકમાં પેટ્રોલ નતું એટલે પચાસ રૂપિયાનું પુરાવા ભરું.
લો પાંચસો નું નાખો. હવે પાંચસો બોલ્યો યાર, પાંચસો.
અને હમણાં તો અમારે ઇન્સ્ટાનો કાનુડો ઇન્સ્ટામાં હમણાં વિડીયો હેડે છે એટલે ભાવ બહુ માગે છે, પણ સમય સમય બધાનો આવે. શું કેવું?
સાચી વાત.
તો હવે મળા આપણે તો.
ભાઈ મળી ગયા હે.
તો મિત્રો, ફાઇનલી આપણે મેલડી માના મંદિરે આવી ગયા છો, તમે જોઈ શકો છો.
આપણો ભાઈબંધ ખાસ ભાઈબંધ.
અને આ તૈયારી ચાલુ થઈ ગઈ છે હમણાં. તો હવે અરવિંદ ભુવાજી આવે એટલે તમને બતાવું. તો મિત્ર, આપણે આવી ગયા હતા અને અલ્પેશને લાજી ભૂખ એટલે અલ્પેશ દો હમણાં થાળી ભરીને બેસી ગયો છે. થોડુંક ઓછું લેવું તો અલ્પેશ. અને જો હમણાં એમ થાય દશો ચામુંડા મંડપ ડેકોરેશન.
ઓછું જ છે આ.
આ મંડપ અહીંયાનું જ છે મિત્ર, એટલે અહીંયાનું નહીં, સોરી ભૂલી ગયો તો. આમ તો અહીંયાનું જ છે, કારણ કે બે પાર્ટનરશીપમાં થોડા થોડા, એટલે અહીંયાનું ગણાય. તો મિત્ર, હવે ફટાફટ ખાઈ રહ્યો આપણે, મોય થોડું ખાઈ રહ્યું. તો મિત્ર, આપણે પહોંચી ગયા હતા અને આપણા ચાહક મિત્રોની ટ્રાફિક થઈ ગઈ હતી ફૂલ, પણ આપણને સિક્યુરિટી મળી ગઈ હતી, કેમ કે ટ્રાફિક થઈ ગયું હતું ફૂલ એટલે સિક્યુરિટી જરૂરી છે મિત્ર.
મળદની મેલડી સૂર્યા તમને રાખતા આવડે તો મન રહેતા આવડશે. રહીમ સુમર મન બિહારી છે, અરર જંગલમાંથી મંગલ કર્યું છે. આ પંથકનું નોમ નો રાખું તો મારી અરર મેલડીનું વેણસરો. કાળી રાતના
મોટિયાળો હગઈ વિના છો એનો સભા વાળો આવતો પોહ મહિનો આવે હરો. હારા રહેશો ને હારા રંગમાં રહેશો ને પોહ મહિના પેલા જો હારી ઠકણ હગું ના કરું હું શિકોતર માતા. અને સભાનો મનવ્યો કદાચ કોઈ ભાઈ ગુવાસી ભાઈ હાતર વર્તો કરતી હશે અને કોકના ઘેર કદાચ ઘોડીએ હડતાલો પડી છે પોર આની આ તારીખામાં લસી દો, એના ઘેર દેવ જેવો દીકરો ના હાલતી તો હું શિકોતર માતા.
મોટિયાડો શિકોતર બોલીને પૂરું પડી જાય તો પાછા આવતી રમેલમાં ભૂલી નો જાતા હોય, હાજરી આલજો લ્યા. જોઈ જોઈને હગું કરજો, નકર દેરાનું નોમ બદનામ નો કરતા. આવું મારું શિકોતરનું કેવું છે.
એમાં પાછી પાકી છું. ઓવે નાતમાં રહેવા મજા ને હવ હવનું હવ માળો હાચવી લે એમાં મજા. એટલે જાજુ ધૂણાય ને જાજુ વધારે.
બોલે ઝીણા મોર રણછોડ રંગીલા રંગીલા મેલડી રમીલે રમીલે મેલડી રમીલે.
મારી મુનાની અરવિંદ ભુવાની મારી કાળુ હીરાની મેલડી આવો.
વડિયાર એ પરગણાની મારી સરસ્વતી તાલુકા મારી મુના મોરે નારી મેલડી મેલડી આવો નમા.
તું મલીના આનંદ મેલડી મલીના મારા રાવણ દેવનું નોમું ચાલી ઝૂલ્યા. કોના કોના હંગાત કર્યો ને આજે આપણી વેળા જબરી સાગર ભુવા લાઈ હોય, રમેશ ભુવા મારી કાળુ હીરાની મેલડી આઈ હોય. અરે
સ્વભાવવાળું જગદીશભાઈ, પેલા નાતના નોમ રાખ્યો હોય તો સધી માતાએ રાખ્યો નહીં. મારી જોગણી તો તમને શિવની સાક્ષીએ મળી હતી, પણ વીરભણ હોજિયાની માતા દેહમાં રાવણદેવ નાથ ગાઈ નથી. અને બીજા નંબરમાં સધી ગૌરાઈ હોય તો જેતલ સધી મોરિયાથી ગૌરણી. સ્વભાવવાળું સ્વભાવવાળું નહીં કહેતા કે તમારી હાથીનો ભીનો વર્તો હોય, તમારા પેઢીના રોમ હાજર હોય, હું દેવો દેવો તમારું હાજર થઈ ગયું હોય તો દુનિયામાં તમારો કોઈ ગાવાની જરૂર ન હોય, તમારી એન્ટ્રી થાય ને ખબર પડે કે આ માણસ આવ્યો છે. સ્વભાવવાળું પણ હાચો વિશ્વાસ, સાચી શ્રદ્ધા. ચમક અત્યારે જમાનો છે કે ગાડીઓ વધાવતા વધાવતા અમુક અને નરેશભાઈ માતાએ ચાલુ થઈ જાય છે. આરતી કરતા કરતા દેરું ચાલુ થઈ જાય, એટલે હવે દેરું ચાલુ થાય આરતી હારી કરે હતા. એટલે સ્વભાવવાળું એ અંધશ્રદ્ધા છે. વખાનું ગમે તે ટાઈમે ઉપડે એ નવાઈ નહીં, પણ સુખનું ધૂણતા હોય ને વાટે ને ઘાટે દેરું ચાલુ થઈ દેરું ન કહેવાય. પછી લેખ વગર ગવરાય નહીં સ્વભાવવાળું. એટલે અમુક તો વસ્તીની સલાહથી, હવે નરેશભાઈની એમની સલાહથી પાછું મેં ઓછું કર્યું. ચમ કે ભાઈ સાહેબ અમુક અત્યારે વિડીયોનો જમાનો છે, વધારાનું બોલાય નહીં, સત હોય બોલ્યા વગર રહેવાય નહીં. તે ભાઈ અત્યારે મારા મેલડીના રોમ એવું કહીશું, હું કાળુની બત્રીસી માતા એવું પૂછું સ્વભાવવાળું એવું નહીં. ઘરનો મોણો હોય એનું વતડું બળતું હોય તો જ સલાહ હાલતો હોય.
કાલ દાડો બધાનું નામ બદલમ થાય એવું હોય તો મોણો કે તેનું મોનવું પડે, એટલે એવું રખાય નહીં. ઠેઠથી હું તો ધૂણીશું આવું ધૂણીશું લાસારી વાળું મન ફાયું નહીં. ઠેઠથી વાત હોય કહી દીધી છે ભાઈ. રહીમભાઈ રહીમભાઈ જઈ રમેલ હતી, મારી જેતલની હાજરી હતી, ગોમે ગોમની દેવીની હાજરી હતી. હું મેલડી એવું બોલી હતી કે રહીમ સુમરા આવતી જળાઈ મારી જાતર આવે ને કોક નોખું ના લખું મારું મેલડીનું વેણ છે. તો છે ભાઈ, અત્યારે તમે ધાર્યું ત્યાંથી તઈને ઘણું હવાયું પૂરું પાડી દીધું મારા દેવના રોમે. તો ભાઈ રહીમ સુમરા શું છે શું નહીં નહીં જોવાનું, મારો મેલડીનો દીવો છે એટલું જોવાનું છે. અને દીવા હોમો લમણો વાળીને તમે વણા ગ્લાસ પાણી મારા મહેમાન ન પાયું હોય તો એનું પરિણામ જવા દો, મારું મેલડી માતાનું વેણ છે. ભરતભાઈ, હવે હું ગરીબની માતા કું છું.
તો મિત્ર બે વાગી ગયા છે અને અરવિંદ ભુવાજી પણ આવી ગયા, જીગર ભુવાજી પણ આવી ગયા, CN ભુવાજી પણ આવી ગયા છે. તો હવે અમે જરા ઘરે મિત્રો. તો વ્લોગ સારો લાગે લાઈક, ફોલો અને શેર કરવાનું ના ભૂલતા. જય માતા.